બોલ છગન.
એ રોમ રોમ મુખી બાપા.
એ રોમ રોમ. હું વિચાર્યું પછી તે તારી જમીન વિશે, હે?
મુખી બાપા, મેં વિચારી લીધું છે કે મારે મારી જમીન નથી વેચવી.
અરે શું દાટ્યું છે તારી એ કઠોર જમીનમાં, જે કદી વાવણી લાયક થવાની જ નથી? જો ભાઈ, મારી વાત માન, હું તને તારી એ જમીનના મોં માંગ્યા પૈસા આપીશ. અરે એ પૈસા લે ને શહેરમાં જા, નવો ધંધો શરૂ કર ને મોજ કર.
મુખી બાપા, મેં ના પાડીને.
અરે શું ના પાડે છે? કઈ વાતનો ઘમંડ છે તને, હે? આજે મારી પાસે બંગલો, ગાડી, નોકર ચાકર, બેંક બેલેન્સ, અરે મારા ઘરની તિજોરીમાં ધન દોલત અને દાગીના છે. તારી પાસે શું છે? એ કઠોર જમીન? એ વાતનો ઘમંડ છે તને, હે? બોલ, અરે શું છે તારી પાસે?
<laughs> મુખી બાપા, મારી પાસે છે ધનભૂમિ.
હે, ધનભૂમિ?
હમ
અલે તને ખબર પડી ગઈ?
હા મુખી બાપા, અને હવે આખા ગામને અને આખા ગુજરાતને ખબર પડશે કે ધનભૂમિનો ઉપયોગ ખેતરમાં કરવાથી કઠણમાં કઠણ જમીન બને છે પોચી અને ફળદ્રુપ.
હમ
અને હા, પાક થશે ડબલ.
ધનભૂમિ કઠોર જમીનને બનાવે પોચી અને ફળદ્રુપ, તેમજ રાસાયણિક ખાતર અને પાણીના વપરાશને પણ કરે ઓછો. તો આજે જ લઈ આવો ધનભૂમિ અને કરી દો એકદમ ફળદ્રુપ ભૂમિ.
ઓ મુખી બાપા, જમીનને વેચવાની નહીં પણ સુધારવાની જરૂર છે, જે કામ કરશે આ ધનભૂમિ.
હમ ચાલો ચાલો.
<laughs> તો રાહ શાની જુઓ છો? આજે જ લઈ આવો ધનભૂમિ
અને કરી દો એકદમ ફળદ્રુપ ભૂમિ.
ધનભૂમિ.